જામનગરના ધુંવાવ નજીક આવેલી એક કન્યા છાત્રાલયનો બનાવ સામે આવ્યો છે. એક સગીરાનું અપહરણ થઈ જતા ચકચાર મચી જવા પામી છે. કન્યા છાત્રાલયમાંથી એક સગીરાને યુવાન દ્વારા લઈ જવામાં આવી છે. સગીરાના પિતા દ્વારા સ્થાનિક પોલીસ મથકમાં આરોપી સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સગીરા પોતાના સંબંધી હોવાનું કહીને 23 વર્ષીય આરોપી સાથે ચાલી જતા તેના પિતા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. કન્યા છાત્રાલયમાંથી સગીરાને એક શખ્સ પોતાની સાથે લઈ ગયો હતો.
જામનગર જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલ રોજ ફરિયાદી શ્રી પ્રકાશભાઈ રૂડાભાઈ પરમાર નાઓ દ્વારા એક ફરિયાદ હકીકત જણાવેલ, જેની અંદર આ સતવારા સમાજની કન્યા છાત્રાલય પંચે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છે. ત્યાંથી એમની 14 વર્ષની દીકરી અન્ય એક વ્યક્તિ ઈસમ દ્વારા તેમના રિલેટિવ છે તેવું છાત્રાલયમાં કહી અને લઈ ગયેલ. તેના પિતા છાત્રાલય ખાતે દીકરીને મળવા આવતા ખબર પડી કે આ તો કોઈ સંબંધીને સાથે ગઈ છે. પિતાને ખબર ના હોય, તેમને તપાસ કરતા પછી ખ્યાલ આવ્યો કે એક અન્ય 23 વર્ષનો છોકરો છે, જે સતવારા સમાજનો જ છે અને તેના દ્વારા તેનું અપહરણ કરેલાની હકીકત ધ્યાને આવતા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને હાલ દીકરી મળી ગયેલ છે, પરંતુ આરોપીની તપાસ શોધખોળ ચાલુ છે.